નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ નવ, વિષય-ગણિત, પ્રકરણ આઠ, ચતુષ્કોણ સ્વાધ્યાય નંબર આઠ પોઈન્ટ એક. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક્ઝામ્પલ નંબર ચાર અને પાંચનો અભ્યાસ કરીશું. એક્ઝામ્પલ નંબર ચાર: સાબિત કરો કે ચોરસના વિકર્ણો સમાન છે અને તે એકબીજાને કાટખૂણે દુભાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચતુષ્કોણ એબીસીડી લઈ લઈએ. ચોરસ એબીસીડીના વિકર્ણો એસી અને બીડી એ પરસ્પર બિંદુ ઓમાં દુભાગે છે. તો પેલું આપણે સાબિત કરવાના છીએ કે વિકર્ણ એસી બરાબર બીડી, કારણ કે સમાન છે એમ આપણે સાબિત પેલા કરીશું. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીએબી માં, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીએબી માં શું વિદ્યાર્થીઓ સમાન છે એ પેલા જોઈ લઈએ. આ બે ત્રિકોણ વચ્ચે કઈ સંગતતા હોય એના વિશે આપણે જોઈ લઈએ. તો એબી બરાબર બી એ એ સામાન્ય બાજુ થશે. આ બંનેમાં સામાન્ય બાજુ છે બે ત્રિકોણમાં. બીજું, બીસી બરાબર એડી. કારણ શું વિદ્યાર્થીઓ? કે એ બીસી અને એડી એ ચોરસની સામસામેની બાજુ છે. ત્રીજું, ખૂણો એબીસી બરાબર ખૂણો બીએડી, એટલે ચોરસના દરેક ખૂણા કેવા હોય? કાટખૂણા હોય, માટે એ પણ સમાન છે. તો કઈ શરત અનુસાર વિદ્યાર્થી મિત્રો આપણે કહી શકીએ કે આ બંને ત્રિકોણો એકરૂપ છે? તમને યાદ જ હશે, બાખુબા પૂર્વધારણાને આધારે કહી શકીએ કે આ બંને ત્રિકોણો છે એ કેવા છે? એકરૂપ છે. એટલે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ બીએડી આ બંને ત્રિકોણો કેવા છે? એકરૂપ છે. તો એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો કેવા હોય? સરખા હોય. તેથી એસી બરાબર બીડી, અનુરૂપ અંગો સમાન છે, એટલે વિકર્ણો આપણે સમાન છે એમ સાબિત કરી દીધું. બીજું, એસી અને બીડી નું મધ્યબિંદુ છે એ ઓ છે એમ આપણે સાબિત કરશું. હવે એડી સમાંતર બીસી, એડી સમાંતર બીસી શું કામ વિદ્યાર્થી મિત્રો? તો કે એ ચોરસ છે અને ચોરસની સામસામેની બાજુ કેવી હોય? સમાંતર હોય. અને વિકર્ણ એસી એ એડી અને બીસી ની છેદિકા છે, તો આ બંને એડી અને બીસી બંને કેવા છે? સમાંતર છે અને આ એની શું થશે? છેદિકા. બરાબર? હવે બીજી છેદિકા પણ આપણને મળે. કઈ મળશે? તો કે બીડી છેદિકા મળશે. હવે એસી છેદિકા મળી તો એના કારણે જે ખૂણા બને છે એક અને ત્રણ, એ બંને ખૂણા કેવા હશે? એકરૂપ હશે. કેમ? યુગ્મ કોણની એ જોડ છે. બીજું, બીડી છેદિકા વડે બનતા યુગ્મ કોણો પણ બે અને ચાર કેવા હશે? સરખા હશે. એટલે ખૂણો એક અને ત્રણ, ખૂણો બે અને ચાર બંને કેવા છે? સરખા છે. હવે આપણે ત્રિકોણ વિશે ચર્ચા કરીએ. ત્રિકોણ ઓ એ ડી અને ત્રિકોણ ઓ સી બી માં એડી બરાબર સી બી ચોરસની સામસામેની બાજુ છે એ સરખી હોય. આ આપણે સાબિત કર્યું. ખૂણો એક અને ખૂણો ત્રણ, ખૂણો બે અને ખૂણા ચાર, આ ખૂણા છે એ સરખા છે, યુગ્મ કોણની જોડ છે. માટે તો કઈ શરત અનુસાર આ બંને ત્રિકોણો છે એકરૂપ થશે? તો કે ખૂબાખૂબ શરત મુજબ ત્રિકોણ ઓ એ ડી અને ત્રિકોણ ઓ સી બી એ બંને કેવા થશે? એકરૂપ થશે. આ બંને ત્રિકોણો કેવા છે? એકરૂપ છે. તો એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો કેવા થશે? તો કે સમાન થાય. તેથી ઓ એ બરાબર ઓસી અને ઓડી બરાબર ઓબી. તેથી આપણે શું કહી શકશું? વિકર્ણ સમાન છે, તેથી ઓ એક એસી અને બીડી નું મધ્યબિંદુ છે, એટલે કે એસી અને બીડી પરસ્પર છે એ ઓ બિંદુમાં છેદે છે. આ બીજું સાબિત કર્યું. ત્રીજું સાબિત કરશું વિદ્યાર્થી મિત્રો કે એસી એ લંબ છે બીડી. આમ આપણે સાબિત કરવાનું છે. ત્રિકોણ ઓબીએ અને ત્રિકોણ ઓડીએ માં ઓબી બરાબર ઓડી એ આપણે સાબિત કર્યું. બીએ બરાબર ડીએ, ચોરસની બાજુઓ સરખી હોય. ત્રીજું, ઓએ બરાબર ઓ એ એક સામાન્ય બાજુ છે, માટે ત્રિકોણ ઓબીએ અને ત્રિકોણ ઓડીએ બંને કેવા થશે? એકરૂપ થશે. થશે ને? બા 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 શરત અનુસાર.
હવે જુઓ, ખૂણો એ ઓ બી અને ખૂણો એ ઓ ડી એ તો રેખીય જોડના ખૂણા છે, માટેનો સરવાળો થશે એકસો ને એસી. પણ આપણે સાબિત કર્યું છે કે ખૂણો એ ઓ બી બરાબર ખૂણો એ ઓ ડી, એમ આપણે સાબિત કરેલું છે, માટે આ બંને ખૂણા કેવા થશે? નેવું અંશના થશે. તેથી એસી એ લંબ છે બીડી. આમ પરિણામ એક, બે અને ત્રણ પરથી કહી શકાય કે એસી અને બીડી એ સમાન છે અને તે એકબીજાને કાટખૂણે દુભાગે છે. એના પછીનું એક્ઝામ્પલ લઈએ. એક્ઝામ્પલ નંબર પાંચ. સાબિત કરો કે જો ચતુષ્કોણના વિકર્ણો સમાન હોય તથા તે એકબીજાને કાટખૂણે દુભાગે તો તે ચોરસ છે, એમ આપણે સાબિત કરવાનું છે. ચતુષ્કોણ એબીસીડીમાં વિકર્ણ એસી અને બીડી એ પરસ્પર ઓ બિંદુથી દુભાગે છે અને એસી એ લંબ છે બીડી. હવે ત્રિકોણ એઓડી અને ત્રિકોણ એઓબી માં જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે એઓ બરાબર એઓ થશે, એ સામાન્ય બાજુ છે, બરાબર? ઓડી બરાબર ઓબી, ઓ એ બીડી નું મધ્યબિંદુ છે. ખૂણો એઓડી બરાબર ખૂણો એઓબી, દરેક ખૂણો કેવો હોય? કાટખૂણો હોય, બરાબર? આપણને કીધું છે કે કાટખૂણે દુભાગે છે, તેથી કહી શકાય કે ત્રિકોણ એઓડી એકરૂપ ત્રિકોણ એઓબી. આ બંને ત્રિકોણો એઓડી અને એઓબી બંને કેવા છે? એકરૂપ છે. તો એકરૂપ હોય તો એના અનુરૂપ અંગો કેવા થશે? સરખા થશે. તેથી એબી બરાબર એડી આપણે કહી શકીએ. એવી જ રીતે ત્રિકોણ એઓબી અને બીઓસી આપણે એકરૂપ સાબિત કરીએ તો એબી બરાબર બીસી થઈ શકશે અને ત્રિકોણ ઓબીસી અને ત્રિકોણ ઓસીડી એવી રીતે એકરૂપ સાબિત કરીએ તો બીસી બરાબર સીડી થશે. ફરી પાછા ઓસીડી અને ઓડીએ એકરૂપ આપણે સાબિત કરીએ તો સીડી બરાબર એડી થશે.
તેથી કહી શકાય કે એડી બરાબર એબી, એબી બરાબર બીસી, બીસી બરાબર સીડી અને સીડી બરાબર ડીએ. આમ આપણે કહી શકીએ. પરિણામ એક, બે, ત્રણ અને ચાર પરથી કહી શકાય કે આ બાજુઓ બધી કેવી છે? સમાન છે. એટલે કે એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ. તેથી ચતુષ્કોણ એબીસીડી ની ચારેય બાજુ કેવી છે? સમાન છે. હવે ત્રિકોણ જોઈએ. ત્રિકોણ એઓડી અને ત્રિકોણ સીઓબી માં એઓ બરાબર સીઓ એ આપણને આપેલ છે. ઓડી બરાબર ઓબી એ પણ આપણને આપેલ છે. ખૂણો એઓડી બરાબર ખૂણો સીઓબી એ અભિકોણ થશે. એ શું થશે? અભિકોણ. તો અભિકોણ બંને કેવા હોય? સરખા હોય. તો ત્રિકોણ એઓડી એકરૂપ ત્રિકોણ સીઓબી કેના આધારે કહી શકશું? તો કે બાખુબા પૂર્વધારણાને આધારે. આ બંને ત્રિકોણો કેવા થશે? એકરૂપ થશે. તેથી ખૂણો એક એકરૂપ ખૂણો બે, પરંતુ તેઓ યુગ્મકોણની જોડ બનાવે છે. એ બંને છે એ યુગ્મકોણની જોડ બનાવે છે. તેથી એડી સમાંતર બીસી, એ જ રીતે એબી સમાંતર ડીસી. તેથી એબીસીડી એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. જે સમાંતર બાજુ ચતુષ્કોણની બધી બાજુઓ સમાન હોય તે સમબાજુ છે. તેથી ચતુષ્કોણ એબીસીડી એ સમબાજુ ચતુષ્કોણ છે. હવે જોઈએ કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ બીએડી માં એસી બરાબર બીડી એ આપણને આપેલ છે. એસી બરાબર બીડી એ આપણને આપેલ છે. એ બંને શું છે? વિકર્ણો છે. વિકર્ણોનો માપ કેવા હોય? સરખા હોય. બીસી બરાબર એડી એ આપણે સાબિત કર્યું, બાજુઓ સમાન છે અને એબી બરાબર બી એ સામાન્ય બાજુ છે. તો બા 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 પૂર્વધારણાને આધારે આપણે કહી શકીએ કે આ બંને ત્રિકોણો, ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ બીએડી, આ બંને ત્રિકોણો કેવા થશે? એકરૂપ થશે. તેથી ખૂણો એબીસી બરાબર ખૂણો બીએડી. એડી સમાંતર બીસી અને એબી એ છેદિકા હોવાથી આ બંને સમાંતર છે.
એડી અને બીસી એ સમાંતર છે અને આ એબી છે એની છેદિકા છે. તો છેદિકા દ્વારા બનતા અંતઃકોણો નો સરવાળો કેટલો થશે? એકસો ને એસી, બરાબર? પણ આપણને ખ્યાલ જ છે કે ખૂણો એબીસી બરાબર ખૂણો બીએડી હોવાથી આ ખૂણાઓનું માપ, બંને ખૂણા સરખા હોય તો એનું માપ કેટલું થઈ જશે? નેવુંનું થઈ જશે. એટલે ખૂણો એબીસી બરાબર ખૂણો બીએડી બરાબર નેવું અંશ થશે. છેદિકાની એક જ તરફના અંતઃકોણો પૂરક હોય છે, એટલે કે સમબાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એક ખૂણો છે એ નેવું અંશનો છે. તેથી ચતુષ્કોણ એબીસીડી એ ચોરસ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક્ઝામ્પલ નંબર ચાર અને પાંચનો અભ્યાસ કર્યો. નેક્સ્ટ પીરિયડમાં ફરી પાછા મળશું. આવજો, નમસ્કાર.